તો વિશ્વામિત્રી નદીના વિકાસની વાત કરીએ તો ભૂતકાળમાં પણ વિશ્વામિત્રી નદી માટે કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી.
હવે જે કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી એ તો કોન્ક્રીટની દિવાલો બનાવવા માટેની ફાળવણી કરવામાં આવી હતી.
તો તમે
એટલે જે અહીંયા આગળ હું તમને કહું કે જે તજજ્ઞો હતા એ લોકો, એટલે ગ્રીનવાળા, ગ્રીન ટ્રિબ્યુનલવાળા હતા, એ લોકોએ જ એને સ્ટે લાવ્યો છે. હવે તમે આની અંદર જરાક સમજવાની કોશિશ કરો. અત્યારે તમે અહીંયા ઊભા છો, ગંદકી જ જઈ રહી છે, બરાબર છે, નરી આંખે દેખાય.
હા, નરી આંખે દેખાય.
હવે માની લો કે આ બધા જ એસટીપી છે, આની અંદર સીવેજ વિધાઉટ ટ્રીટમેન્ટ પાણી છોડવામાં આવે છે અથવા ઓછું ટ્રીટમેન્ટ કરે. આ જ પૈસાને જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ વધારે બનાવવામાં વાપરવામાં આવે અને એ ટ્રીટેડ વોટર ત્યાં જ બીજા કોઈ કામ માટે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે, કારણ કે રિસાયકલિંગ એ અમારો મુદ્દો છે.
હમ બરાબર.
અને આ નદીની આજુબાજુમાં મેં કીધું એમ જો ડેન્સ ફોરેસ્ટ જેવું ડેવલપ કરવામાં આવશે તો નદી લાઈવ રહેશે, બરાબર છે. તો આ અને બાકી જે ગંદકી બહાર લઈ જવાની હોય તો એક એફ્લુએન્ટ ચેનલ કે ગમે તે પહેલેથી જ આખા ડેવલપમેન્ટ પ્લાનમાં તમને ખ્યાલ હોય તો મહારાજા સયાજીરાવ ગાયકવાડે એક લાખ લોકો માટે પાણીની વ્યવસ્થા કરી હતી અથવા તો સાત લાખ લોકો માટે, એ હજુ આપણને અત્યાર સુધી ચાલી.
હા.
એમ એક ટ્રીટમેન્ટ પ્લાન્ટ અલગ અલગ બનાવી અને આ બધું જ જો દૂર ફેંકવામાં આવે તો આ નદી ચોખ્ખી થાય, બંસીલાલ પેઠની વાવની જેમ.